સવાલ નંબર એક.
જો કૂતરાને દારૂ પીવરાવવામાં આવે તો શું થાય?
જવાબ છે કૂતરાને પણ નશો ચડી જાય. સવાલ નંબર બે.
ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોનું મુખ્ય મથક ક્યાં છે?
જવાબ છે બેંગ્લોર. સવાલ નંબર ત્રણ.
ભારતના નેપોલિયન કોને કહેવામાં આવે છે?
જવાબ છે સમુદ્રગુપ્તને. સવાલ નંબર ચાર.
ભારતનું રાષ્ટ્રીય ફળ શું છે?
જવાબ છે કેરી. સવાલ નંબર પાંચ.
છોકરીનું કયું અંગ રાત થતાં જ મોટું થઈ જાય છે?
જવાબ છે આંખની કીકી.